નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી પેલા લાલવાદી ફૂલવાદીને તો ના હરાવી શકી, એના પછી તે બાબરા ભૂતની ચોકી સુધી તો પહોંચી જાય છે, પરંતુ ત્યાં પણ તેને નિરાશા મળે છે અને ઘણું બધું લડ્યા પછી પણ તે આ બાબરા ભૂતને પણ વશમાં નથી કરી શકતી. અને ત્યાં તેના જે બે બળદો હોય છે એમાંથી એકનું મોત થાય છે અને એકનું મોત થયા પછી બીજો ત્યાંથી શ્રાપમાંથી મુક્ત થઈ જાય છે અને બળદમાંથી માણસ બની જાય છે. અને ગાંગી તેને હવે આ કામરૂ દેશની બહાર પહોંચાડી દે છે અને હવે તે એકલી આ કામરૂ દેશના જંગલમાં બેઠી છે અને બેઠી બેઠી રડી રહી છે. તેની આંખમાંથી ચોધાર આંસુડા વહી રહ્યા છે, કારણ કે હવે તે એક બાજુ નાની છે અને તેની જેટલી પણ વિદ્યાઓ છે એ વિદ્યાઓ આ કામરૂ દેશની શક્તિઓ સામે કામ કરતી નથી અને તે કોઈની સામું જીત મેળવી શકતી નથી. તેથી તે બેઠી બેઠી રડે છે અને મનમાં વિચાર કરે છે કે હવે ગમે તે થાય, કાં તો મરું કાં તો મારું, પરંતુ હવે આમ ડરી ડરીને હું નહીં જીવું. આમ મનમાં વિચાર કરે છે. પોતે એકલી પડી ગઈ છે, કોઈનો સાથ રહ્યો નથી અને આમ આવો વિચાર કરવામાં ને કરવામાં તેના કાને ઝાંઝરનો રણકાર સંભળાય છે. ત્યારે થોડીક વાર તો તે મનમાં વિચાર કરે છે કે લાગે છે કે નક્કી કોઈક માયાવી શક્તિ ફરી મારી પાસે આવી રહી છે અને તે પોતાની ત્રાસી નજર કરીને જુએ છે તો તેના હોશ ઉડી જાય છે, તેના હરખનો કોઈ પાર નથી રહેતો અને તે હરખમાં આવી જાય છે. કારણ કે મિત્રો, ત્યારે કામરૂ દેશમાં ગાંગીની વારે મારી લોઢાના દાંતવાળી મેલડી પહોંચે છે અને માં મેલડી ગાંગીની પાસે પહોંચીને કહે છે કે ગાંગી બેટા કેટલે પહોંચી? ત્યારે ગાંગી માતા મેલડીની સામું જોર જોરથી રડવા લાગી અને તે રડતા રડતા કહે છે કે હે માં મેલડી, આ કામરૂ દેશની શક્તિઓ સામે આ તારી દીકરી હારી ગઈ છે હો માં. અને માળી, હવે જો તું આવવામાં થોડીક પણ મોડી પડી હોત ને તો આ ગાંગી મોતને ઘાટ ઉતરી જાત. ત્યારે માં મેલડી કહે છે કે દીકરી ગાંગી, તું ચિંતા શું કામ કરે છે? જ્યારે સૌ પ્રથમવાર તને કોઈ જ વિદ્યા નહોતી આવડતી ને, અને જ્યારે તને ગામ લોકોએ ઢોર માર માર્યો હતો ને, ત્યારે તને બચાવનાર હું મેલડી હતી. અને એના પછી ઘણીવાર ગાંગી મેં તને બચાવી છે અને આજે જો અહીંયા તું મોતને ઘાટ ઉતરી જાય ને તો મને મેલડીને પછી કોઈ માને નહીં દીકરા, એટલા માટે હું મેલડી આજે તારા માટે કામરૂ દેશ આવી છું. ત્યારે ગાંગી રડી રહી છે ને કહે છે કે માડી, હું કેવી રીતે અને કેમ કરી આ લાલવાદી ફૂલવાદીને હરાવું અને કદાચ એની ચોકી પાર કરી જાઉં તો બાબરા ભૂતની ચોકી આવે છે, ગગલી ડોશીની આવે છે, ઝીંઝુડી ઝાપડીની આવે છે અને નૂરિયો મહોણી. માડી, આટલા બધા માણસોને હું ના મારી શકું, કારણ કે આ બધા જ માયાવી શક્તિઓથી ભરેલા છે અને હું એમની સામે નથી ટકી શકતી.
આમ કહીને ગાંગી રડવા લાગી અને પછી માં મેલડી કહે છે કે ગાંગી, હું મેલડી તારી વારે આવી છું, તો પછી તું શું કામ રડે છે? ત્યારે ગાંગી બોલી કે હે માં મેલડી, મને એક વાતની જાણ થઈ છે કે મારા બાબા જીવે છે અને આ ચારેય ચોકીઓની પાર એક કામરૂ દેશનો એક એવો ભાગ છે કે જ્યાં કામરૂ દેશની ડાકણો રહે છે અને એ ડાકણોએ મારા બાબાને ઘુવડ બનાવી અને એમને પાંજરામાં પૂરીને રાખ્યા છે અને તેઓ પોતાની બધી જ વિદ્યાઓ ભૂલી ગયા છે. માટે હે માં, હવે એમને કેવી રીતે આઝાદ કરાવવા મને કાંઈ સૂઝતું નથી. ત્યારે માં મેલડી કહે છે કે દીકરી ગાંગી, તું મારી કેવી એક વાત માનીશ? ત્યારે ગાંગી કહે છે કે માડી, આજ દિવસ સુધી તમારા આશરે તો ચાલીશું અને તમે કહો એ વાત હું ના માનું એ વાત બને ખરા? ત્યારે માં મેલડી કહે છે કે હે ગાંગી, જો મારી વાત આજે માને તો હું એક વાત કહું. ત્યારે ગાંગી કહે છે કે બોલો માડી, હું તમારી વાત સાંભળવા તૈયાર છું અને હું તમારી વાત માનીશ. ત્યારે માં મેલડી ગાંગીને કહે છે કે ગાંગી બેટા, તું આ કામરૂ દેશ છોડી અને તારા ઘરે ચાલી જા. અને ત્યારે માં મેલડીનો આટલો શબ્દ સાંભળ્યો ને ત્યાં તો ગાંગીના ડોળા ફાટી ગયા અને ફરી તેની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને તે કહે છે કે કેમ માં મેલડી, હું આ કામરૂ દેશ છોડીને ચાલી જાઉં? અરે પેલો ઈચ્છાધારી નાગ પણ એમ કહેતો હતો, બાબા બાળીનાથ પણ એમ કહેતા હતા, અહીંયા જેટલી પણ ડાકણો મળી, લાલવાદી ફૂલવાદી બાબરો ભૂત, બધા જ મને એમ કહેતા હતા કે આ કામરૂ દેશ છોડીને ગાંગી પાછી ચાલી જા. અને મારી એમના બોલમાં અને તમારા બોલમાં કાંઈ ફરક કેમ ના આવ્યો? તમે પણ એવું કેમ ઈચ્છો છો કે હું આ કામરૂ દેશ છોડીને ચાલી જાઉં? અરે હું ચાલી તો જઈશ, પરંતુ માડી હું મારા બાબા વગર ઝૂરી ઝૂરીને મરી જઈશ, કારણ કે એ મારા ગુરુજી છે. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, તારે અહીંયાથી ચાલ્યું જવાનું છે અને એમાં જ તારી ભલાઈ છે, કારણ કે ગાંગી, જો તું અહીંયા આ કામરૂ દેશની શક્તિઓ સામે લડવા જશે ને તો તારી હાર થશે, કારણ કે તને જેટલી વિદ્યાઓ આવડે છે ને એ વિદ્યાઓ આ કામરૂ દેશની શક્તિઓ સામે લડવા માટે પૂરતી નથી. એટલા માટે કહું છું બેટા કે અત્યારે જ તું અહીંયાથી કામરૂ દેશમાંથી બહાર ચાલી જા. ત્યારે ગાંગી કહે છે કે માડી, હું તો ચાલી જઈશ, પરંતુ મારા બાબાનું શું થશે? એમનું તો મોત જ થવાનું ને. ત્યારે માં મેલડી કહે છે કે ના ગાંગી, તને આજ દિવસ સુધી જેટલા પણ માણસોએ એમ કહ્યું છે ને કે ગાંગી આ કામરૂ દેશ છોડીને ચાલી જા, એ બધા તો તને ખાલી અહીંયાથી પાછી મોકલવા માટે કહેતા હતા, પરંતુ હું મેલડી તને એમ કહું છું કે ગાંગી, તું કામરૂ દેશ છોડીને એટલા માટે બહાર નીકળી જા, કારણ કે તારો જન્મ જે કામ માટે થયો છે ને એ કાર્ય હજી પૂરું નથી થયું.
ત્યારે ગાંગી કહે છે કે માડી, એ વળી એવું તો કેવું કાર્ય છે કે જેને પૂરું કરવા માટે મારો જન્મ થયો છે? ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, તારા ગામમાં કેટલાય માણસો મોતને ઘાટ ઉતરી ગયા હશે અને ક્યાંક કોઈ જંગલમાં, કોઈ વાવાઝોડામાં, કોઈ નદીમાં વહી ગયા હશે, તો કોઈને જંગલી પ્રાણીઓએ ફાડી ખાધા હશે, કોઈને મેં નથી બચાવ્યા અને હર કોઈને બચાવી શકાય એમ પણ નથી, કારણ કે વિધાતાના લેખમાં કોઈ મેખ મારી શકાય એમ નથી. પરંતુ ગાંગી, હું તને હંમેશા બચાવતી આવી છું, એનો મતલબ તું સમજી જા, કારણ કે તારો જન્મ એક મહાન કાર્યને પૂરું કરવા માટે થયો છે અને ગાંગી, એ મહાન કાર્ય તારા હાથે સંપન્ન કરવાનું છે અને એ કાર્ય પૂરું કરવામાં હજી ઘણો સમય છે, પરંતુ જો તું જીવતી રહેશે ને તો એ કામ પૂરું કરીશ ને. એટલા માટે દીકરી જા, અત્યારે જ કામરૂ દેશ છોડીને ચાલી જા અને હું મેલડી તને વચન આપું છું કે તારા બાબા રહ્યા ને એ તારા બાબાને હું છોડાવી લાવીશ અને તારી મનની ઈચ્છા હું પૂરી કરીશ અને આ લાલવાદી ફૂલવાદીને મારી નાખીશ, બાબરા ભૂતની ચોકી તોડી એને વશમાં કરીશ, ગગલી ડોશીને અને ઝીંઝુડી ઝાપડીને પણ જો એને ભાનમાં લાવી અને નુરિયા મહોણીને જો મોતને ઘાટ ના ઉતારી નાખું તો હું પણ માતા મેલડી નહીં. અને તારા બાબા ભલે ગમે તે જગ્યાએ રહ્યા, પરંતુ હું મેલડી તારા બાબાને છોડાવી લાવીશ અને ગાંગી, આ કામરૂ દેશની તુચ્છ શક્તિઓ મારી સામું નહીં ચાલી શકે. પરંતુ ગાંગી, તું અત્યારે ચાલી જા અને હું તને ચાલ આ કામરૂ દેશની બહાર સુધી મૂકવા આવું છું અને હજુ આ નુરિયા મહોણીનો થોડોક સમય બાકી છે, એ સમય જેવો પૂરો થાય એની સાથે હું એનો વધ કરી નાખીશ અને ગાંગી, તારા બાબાને છોડાવવાની જવાબદારી હવે મારી છે. આમ કહી અને માતા મેલડીએ એંસી વર્ષની ડોશીનું રૂપ ધારણ કર્યું અને પછી ગાંગીને કહે છે કે ચાલ બેટા, મારી આંગળી પકડ. અને પછી ગાંગી માની જાય છે અને માં મેલડીની આંગળી પકડી અને એ કામરૂ દેશમાંથી માં મેલડી ગાંગીને આંગળી પકડાવી અને લઈને ચાલ્યા. ત્યારે ચાલતા ચાલતા બાબા બાળીનાથની મઢી આવે છે. ત્યાં તો બાબા બાળીનાથ માતા મેલડીને જોતાની સાથે પ્રણામ કરીને કહે છે કે દેવી તમે? ત્યારે માં મેલડી કહે છે કે બાબા બાળીનાથ, હું મેલડી મારી દીકરીને લેવા આવી છું, કારણ કે કામરૂ દેશની શક્તિઓ સામે લડી શકાય એ તેનું કામ નથી. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે માડી, આ કામરૂ દેશમાં નુરિયાનો ત્રાસ ખૂબ વધી ગયો છે હો માં. ત્યારે માં મેલડી કહે છે કે હે બાબા, તમે ચિંતા કરશો નહીં, એ પણ કામ થઈ જશે અને એનો સમય આવશે ને ત્યારે એ પણ ઠેકાણે લાગી જશે. અત્યારે તો મારી દીકરીને મારે ઘર સુધી પહોંચાડવાની છે.
આમ કહી અને બાબા બાળીનાથની પાસેથી રજા લઈ અને માતા મેલડી ગાંગીને આંગળી પકડી અને એને લઈને ચાલતા ચાલતા આ કામરૂ દેશની સીમાની બહાર આવે છે. અને જેવા કામરૂ દેશની સીમાની બહાર આવે છે એની સાથે જ ગાંગીના હાથમાં મા મેલડીની જે આંગળી હતી એ અદૃશ્ય થઈ ગઈ. ત્યારે ગાંગી પાછું ફરીને જુએ છે કે મા ક્યાં ગયા, અને પાછળ જુએ છે તો પાછળ કોઈ નથી. અને પછી ગાંગી બે હાથ જોડીને કહે છે કે હે મા મેલડી, તમે મને આ કામરૂ દેશમાંથી બહાર કાઢી છે અને ઘરે પાછા ચાલ્યું જવાનું કહ્યું છે તો હું ચાલી જઈશ અને હવે મને કોઈ ચિંતા નથી, કારણ કે માતા મેલડી જે બોલે એ તો થાય જ છે અને થવાનું જ છે, માટે હવે મને મારા બાબાની કોઈ ચિંતા નથી. આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલવા લાગી. ત્યાં તો ફરી પેલો વૃદ્ધ માણસ ગાંગીને જોઈ જાય છે અને ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યો કે ગાંગી, તું કામરૂ દેશમાં જઈને જીવતી પાછી આવી. ત્યારે ગાંગી કહે છે કે દાદા, તમને કહ્યું હતું ને કે હું જાઉં છું કામરૂ દેશમાં અને મારા બાબાને આઝાદ કરાવીને પાછી આવીશ. ત્યારે દાદાજી બોલ્યા કે તો બેટા, મને એ તો કહે ક્યાં છે તારા એ બાબા કે જેમની પાસે આવો નવલખા હાર જેવી દીકરી છે કે જે મોતના મુખમાં પણ પહોંચી જાય છે. ત્યારે ગાંગી કહે છે કે દાદા, મારા બાબા અત્યારે મારી સાથે નથી આવ્યા, પરંતુ ખૂબ જ જલ્દી તેઓ મારી સાથે આવી જશે અને હવે હું અત્યારે જાઉં છું. આમ કહીને ગાંગી સમડીના સ્વરૂપમાં આવી જાય છે અને સમડીના સ્વરૂપમાં આવ્યા પછી તે આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે આમ ગાંગીને સમડી બની અને ઉડી જતી જોઈ પેલા બાબા વિચારમાં પડી ગયા કે આ દીકરી કેટલી ગરીબ અને શાંત સ્વભાવની હતી અને જેવી કામરૂ દેશમાં જઈને આવી એની સાથે તો તે સમડી બનીને ઉડી જાય છે, માટે લાગે છે કે કામરૂ દેશની વિદ્યા શીખીને પાછી આવી છે અને આ સંસારમાં સારા કામ કરે તો સારું, ભગવાન એને સદબુદ્ધિ આપજો. આમ કહીને બાબા એમના રહેઠાણ તરફ ચાલી નીકળે છે. આ બાજુ ગાંગી ઉડતી ઉડતી ઘણો બધો વિસ્તાર પાર કરી અને એક જંગલમાં ઉતરે છે અને જ્યાં પેલો ઈચ્છાધારી નાગ રહે છે એની પાસે પહોંચી અને તેની રાફડાની બહાર પેલા બંને ઝાડની પાસે ટેકો દઈને ગાંગી ઊભી છે અને રાહ જોઈને બેઠી છે કે ક્યારે પેલો ઈચ્છાધારી નાગ બહાર આવે. અને બીજા દિવસની સવાર થઈ ત્યાં તો ઈચ્છાધારી નાગ બહાર આવ્યો અને બહાર આવીને જુએ છે તો સામે ગાંગી ઊભી છે અને ગાંગીને જોઈને તે આશ્ચર્યમાં પડી ગયો ને કહેવા લાગ્યો કે અરે વાહ ગાંગી, તું તો કામરૂ દેશમાં પહોંચી ગઈ હતી અને મને તો એમ લાગ્યું કે હવે તું જીવી નહીં શકે અને તને મારી નાખવામાં આવશે, પરંતુ તું તો કામરૂ દેશમાં ગયા પછી પણ પાછી આવી છે. અને ગાંગી, મને એટલી તો ખબર છે કે તારી પાસે એટલી પર્યાપ્ત વિદ્યાઓ ન હતી કે તું કામરૂ દેશની સીમા પાર કરીને બહાર આવી શકે. સાચું બોલ, તારા બાબાને કેવી રીતે છોડાવ્યા અને કેવી રીતે તું બહાર આવી? ત્યારે ગાંગી એટલું કહે છે, મને માતા મેલડી એમની આંગળી પકડાવી અને બહાર લાવી છે અને હું મારા બાબાને આઝાદ નથી કરાવી શકી, પરંતુ મારા બાબાને છોડાવવા માટે માતા મેલડી પોતે જવાના છે. ત્યારે આ ઈચ્છાધારી નાગ કહે છે કે ગાંગી, આ તો ખૂબ જ સારી વાત કહેવાય. આમ કહીને તે પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને આવીને કહે છે કે ગાંગી, તો હવે આગળનું તારો શું પ્લાન છે? ત્યારે ગાંગી એટલું કહે છે કે હવે તો હું મારા ઘરે જાઉં છું, ચિંતા જેવું કાંઈ નથી, કારણ કે જે કામ ગાંગી નથી કરી શકી એ કામ માતા મેલડી કરવાની છે. ત્યારે ઈચ્છાધારી નાગ કહે છે કે ગાંગી, તો અમારી મહેમાન ગતિનો સ્વીકાર કર, હું તને અમારા રહેઠાણે લઈ જાઉં છું. ત્યારે ગાંગી કહે છે કે ના, હવે હું નહીં આવું, અને આ તો હું અહીંયા એટલા માટે આવી છું કે તમે મને કામરૂ દેશમાં પ્રવેશ કરવામાં મારી મદદ કરી હતી અને મેં તમારો ઉપકાર પણ નહોતો માન્યો, એટલા માટે આજે હું તમને ધન્યવાદ આપવા આવી છું કે તમારા જેવા ઈચ્છાધારી નાગ જો આમ મનુષ્યના કામ કરતા રહેશે ને તો મનુષ્ય જાત ક્યારેય સંકટમાં નહીં આવે. ત્યારે એ નાગદેવતા કહે છે કે ગાંગી, અમે તો મદદ કરીએ જ છીએ, પરંતુ અમુક એવા પણ માણસો પડ્યા છે કે અમને મારી નાખી અને અમારું સમગ્ર વસ્તુ પડાવી લેવા બેઠા છે, એટલા માટે અમે માનવ રહેઠાણથી ઘણા દૂર આમ આવા જંગલમાં આવીને રહીએ છીએ કે અમને કોઈ તકલીફ ના પડે. ત્યારે ગાંગી કહે છે કે હા, હવે હું આગળ નીકળું છું અને તમારું ધ્યાન રાખજો. ત્યારે નાગદેવતા કહે છે કે ગાંગી જાય છે તો મારા મિત્ર દાનવને કહેજો કે ઈચ્છાધારી નાગ તમને યાદ કરતો હતો અને એ થોડા જ દિવસોમાં તમને મળવા આવવાનો છે. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો મારી સાથે, આપણે સાથે જઈએ. અને આમ પછી તો આ નાગદેવતા અને ગાંગી બંને આગળ ચાલવા લાગ્યા. અને મિત્રોમાં મેલડી કામરૂ દેશમાં કેવો હાહાકાર મચાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.